ગુજરાતમાં હવે ત્રણે ત્રણ પાર્ટી સક્રિય જોવા મળી રહી છે. ખાસ ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, આ ત્રણે ત્રણ પાર્ટી હવે લડી લેવાના મૂડમાં છે, કારણ કે જ્યારથી વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા ચૂંટાઈને આવ્યા તેઓ ભારતીય જનતા પાર્ટીને પડકાર ઉપર પડકાર આપી રહ્યા છે. કોંગ્રેસમાં પણ ક્યાંક ને ક્યાંક થોડા ડખા વચ્ચે જોવા મળ્યા, કારણ કે શક્તિસિંહ ગોહિલે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું. હવે ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ બન્યા છે અમિત ચાવડા. અમિત ચાવડા કોંગ્રેસના ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ બનતાની સાથે અમિત ચાવડાએ પણ જોરો શોરોથી કોંગ્રેસને હવે ગુજરાતમાં ફરીથી ઊભી કરવાની કોશિશ કરવાની શરૂઆત કરી દીધી છે. આમ આદમી પાર્ટીમાં વિસાવદરના નવનિયુક્ત ધારાસભ્ય એવા ગોપાલ ઇટાલિયા, જે દિવસથી એમનું નામ જાહેર થયું છે એ દિવસથી જ તેઓ વિકાસના કાર્યોના પંથે આગળ વધી ગયા છે. વાત રહી હવે ભારતીય જનતા પાર્ટી શું કરી રહી છે. ભારતીય જનતા પાર્ટી હવે સક્રિય બની છે. સક્રિય કેવી રીતે બની છે? ભારતીય જનતા પાર્ટીનું એવું છે કે ત્રીસ વર્ષથી અમે સત્તા પર છીએ. અમે સત્તા પર કેમ છે? કારણ કે ગુજરાતની જનતાએ અમને પ્રેમ, લાગણી અને હૂંફ સાથે આટલી બધી વિધાનસભાની સીટો આપી છે, તો જનતાના વિશ્વાસ જીતવાનું કામ અમે કેમ ન કરીએ? એ બધાની વચ્ચે કાર્યની રાજનીતિ વચ્ચે ક્યાંક ને ક્યાંક એક ચેલેન્જની રાજનીતિ આપણને જોવા મળી. મોરબીમાં ચિત્રકૂટ સોસાયટીના રહીશો દ્વારા જે હુંકાર કરવામાં આવ્યો કે બે હજાર સત્યાવીસમાં તો હવે વિસાવદરવાળી થશે અથવા તો વિસાવદરવાળી કરવી પડશે. વિસાવદરવાળી થશે અથવા તો કરવી પડશે એનો મતલબ એ નહીં કે ગોપાલ ઇટાલિયા ત્યાં લડવા આવશે, પરંતુ એવું કે ગોપાલ ઇટાલિયા જેવા યુવા નેતા કે જેમનો જનસંપર્ક વધારે સારો હોય, જે લોકો સાથે વધારે ચર્ચા કરી શકતા હોય, લોકો સામાન્ય લોકો સાથે સામાન્ય ધારાસભ્ય બનીને કામ કરી શકતા હોય, એવા ધારાસભ્યની, એવા નેતાની જરૂર. એટલે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા એટલું સાંભળીને ઉકળાયા અને પછી કાંતિભાઈ અમૃતિયાએ એવું કહ્યું કે ગોપાલ ઇટાલિયા પોતાના પદ પરથી રાજીનામું આપે, મોરબીમાં આવીને ચૂંટણી લડે, ચૂંટણી લડે અને જીતે તો હું રાજીનામું આપું અને ઉપરથી બે કરોડ રૂપિયાનું ગોપાલ ઇટાલિયાને ઇનામ આપું. એ વાત થઈ, દરેક મીડિયાકર્મીઓ એમને ચલાવી. વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણી પણ સામે આવ્યા, એમને પણ કહ્યું કે ભાઈ હું પણ રાજીનામું આપું જો અને તો મોરબીમાં ગોપાલ ઇટાલિયા ચૂંટણી જીતે છે તો. હાલાકી ચૂંટણી આવે કે એવી કોઈ શક્યતાઓ નહોતી, પરંતુ આ હવામાં વાતો હતી, ખાલી ફેંકવાની વાતો હતી, મીડિયા સમક્ષ ચર્ચાનો વિષય બની રહેવાની આ વાતો હતી. આ બધાની વચ્ચે ગુજરાતની દરેક જિલ્લા, આપણે સુરેન્દ્રનગરની વાત કરીએ, સુરેન્દ્રનગરના વઢવાણની વાત કરીએ, ભાવનગરની વાત કરીએ, આપણે મોરબીની વાત કરીએ, ઘણી ઘણી જગ્યાએ હવે લોકો શીખી ગયા છે કે ફક્ત એટલું બોલવાનું તો જ કાર્યો થશે વિકાસના, વિસાવદરવાળી કરીશું અથવા તો વિસાવદરવાળી થશે. હવે આ વિસાવદરવાળી થશે જે દિવસથી આ સ્લોગન બહાર આવ્યો, આ ટોપિક બહાર આવ્યો, એવા કાંતિભાઈ અમૃતિયાની વાત કરવી છે. કાંતિભાઈ અમૃતિયાએ કહી તો દીધું કે ભાઈ અમે રાજીનામું આપીશું, કાફલા સાથે તેઓ ગાંધીનગર પણ પહોંચ્યા, વિધાનસભા પહોંચ્યા, એમની વિધાનસભામાં પણ રેડ કાર્પેટ સાથે આગતા સ્વાગતા કરવામાં આવી. હવે કાંતિભાઈ મોરબીમાં લડી લેવાના મૂડમાં છે. કાંતિભાઈ એક બાદ એક ગોપાલ ઇટાલિયા જે પ્રમાણે બેઠક કરી રહ્યા છે, લોકો સાથે ચર્ચા કરી રહ્યા છે, એમ કાંતિભાઈ પણ લોકો સાથે હવે ચર્ચા કરી રહ્યા છે અને કાંતિભાઈ એ જનતાને વિશ્વાસ અપાવવા માંગે છે કે ભાઈ, મોરબીની જનતાએ મને ધારાસભ્ય બનાવ્યો છે તો હું મોરબીની જનતા માટે કામ કરીશ. એકવીસ મિનિટ પહેલા એમણે એવું પણ કહ્યું હતું, કાંતિભાઈ અમૃતે એવું કહ્યું હતું કે હું જેટલા વિકાસના કામ છ મહિનામાં કરું છું એ બધા જ વિકાસના કાર્યોની હું જે આખી પ્રક્રિયા છે, આખું જે કામ છે એ હું સોશિયલ મીડિયાના માધ્યમથી મીડિયા કર્મીઓને સાથે સાથે જનતાને જણાવીશ. એકવીસ મિનિટ પહેલાં એમને મોરબી મહાનગરપાલિકાની મુલાકાત લીધી છે. આજ રોજ મોરબી મહાનગરપાલિકા ખાતે પ્રતિનિધિ મંડળ સાથે મુલાકાત કરી ભડિયાદ, માળિયા, વનાળિયા, ત્રાજપર અને મહેન્દ્રનગર વિસ્તારમાં પાણી, ગટર અને લાઇટ સંબંધિત વિવિધ સમસ્યાઓ અંગે મહાનગરપાલિકા કમિશનર શ્રી સ્વપ્નિલ ખરે સાથે તેમને મુલાકાત લીધી છે. નીચે એમને મુલાકાત લીધી છે. હવે લોકો સાથે તેઓ સંવાદ કરવાની પણ વાતો કરી રહ્યા છે. નાની નાની જગ્યાએ તેઓ ઉદ્ઘાટનમાં જઈ રહ્યા છે, તેઓ માતાજીના મઢમાં જઈ રહ્યા છે. મહેન્દ્રનગર મોરબી તેમને લોકસંપર્ક કર્યો. મહેન્દ્રનગર મોરબી ખાતે ગ્રામજનો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ પ્રશ્ન વિશે વિચાર વિમર્શ કરી તેના નિરાકરણ માટે તંત્રને જરૂરી સૂચનાઓ આપી છે. એમના બાદ ભડિયાદ મોરબી ખાતે તેમને લોકસંપર્ક કર્યો છે. ત્રાજપર મોરબી એમને લોકસંપર્ક કર્યો. ઉમા ટાઉનશીપ મોરબી ખાતે મોરબી શહેરના તમામ પૂર્વ કાઉન્સિલર શ્રી, ક્લસ્ટર એકથી અગિયારના તમામ હોદ્દેદારો, મોરબી શહેર ભાજપના તમામ હોદ્દેદારો તેમજ મોરબી શહેર વરિષ્ઠ આગેવાનો સાથે રિવ્યુ મિટિંગનું તેમને આયોજન કર્યું. એટલે હવે ક્યાંક ને ક્યાંક કાંતિભાઈ પણ ગોપાલ ઇટાલિયાના વાદ લઈ રહ્યો તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે તેઓ નાના નાના ઉદ્ઘાટનમાં પણ જઈ રહ્યા છે, લોકો સાથે તેઓ સંવાદ કરી રહ્યા છે, ત્યાં જઈને બેઠક કરી રહ્યા છે અને લોકોને પૂછી રહ્યા છે કે તમારા પ્રશ્નો શું છે, એનું નિરાકરણ આપણે આવનાર સમયમાં લાવીશું. એટલે ક્યાંક ને ક્યાંક હવે kanti amrutiya પણ લડી લેવાના મૂડમાં છે અને kanti amrutiya ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપે છે કે ભાઈ, તમારી તાકાત હોય તો મારા મત વિસ્તારમાં આવીને બતાવો, ખબર પડશે કે આ ગોપાલ ચાલે છે કે પછી કાંતિ ચાલે છે. એ પ્રમાણની આ આખી વાત થઈ રહી છે. હવે આ ચેલેન્જની રાજનીતિ ક્યાં સુધી ચાલે છે જોવાનું રહેશે, કે પછી સવાલ એ પણ છે કે કાર્ય કરી રહ્યા છે કે પછી ડર છે ગોપાલ ઇટાલિયાનો, કે પછી એવું પણ બની શકે કે જનતા ફરી એમ કહે કે ભાઈ વિસાવદરવાળી કરીશું એ જગ્યાએ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી તૈયારી અત્યારથી જ આપણે કેમ ન કરીએ. જોવાનું રહેશે કે શું થઈ રહ્યું છે અને આગળ શું થશે. વાત તો ઉમેશ મકવાણાની પણ થઈ રહી છે, કારણ કે બોટાદમાં ઉમેશ મકવાણા ખૂબ જ નિષ્ક્રિય જોવા મળી રહ્યા છે, પરંતુ આપના નેતા રાજુ કરપડા બોટાદમાં ખૂબ જ સક્રિય જોવા મળી રહ્યા છે. શું છે આખું એમનું ગણિત, આમ આદમી પાર્ટીનું ગણિત, કે આપના નેતા બોટાદમાં કે તે ધારાસભ્યને પોતાના પદ પરથી ખારીજ કરવામાં આવ્યા છે, પરંતુ આપના નેતા ઉમેશ મકવાણા ત્યાં નિષ્ક્રિય જોવા મળ્યા છે ખુદ પોતાના જ મત વિસ્તારમાં બોટાદમાં, પરંતુ બોટાદમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા સક્રિય જોવા મળી રહ્યા છે. તો શું બે હજાર સત્યાવીસમાં હવે પેટા ચૂંટણી તો થવાની નથી, ડાયરેક્ટ વિધાનસભાની જ વાત છે, તો બે હજાર સત્યાવીસમાં શું રાજુ કરપડાને ટિકિટ મળી શકે છે કે કેમ, એ પણ એક પ્રશ્ન છે. આ બધા મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવો અને આપે હજુ સુધી અમારી ચેનલ live twenty four news subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.